કાલે સાંજે મારી ફ્રેન્ડ મારી ઘરે આવી હતી. મારી ફ્રેન્ડને ટેસ્ટી અને ચટપટું જમવાનું ખૂબ જ ભાવે છે. સાંજે મારી ઘરે આવી અને મને કહે છે કે મારે બટાકા વડા ખાવા છે. તો મારી ફ્રેન્ડ માટે સ્પેશિયલ ફરસાણની દુકાને મળતા હોય ને તેવા ટેસ્ટી અને ચટપટા બટાકા વડા બનાવીશું. બટાકા વડા બનાવવા માટે મેં દસથી બાર બટાકા લીધા છે. બટાકાને ધોઈ અને બાફી લેવાના છે અને બટાકા બફાઈ જાય ને પછી ઠંડા થઈ જાય પછી જે બટાકાની ઉપરની છાલ હોય ને તેને કાઢી લેવાની છે. એટલે બધા જ બટાકાની ઉપરની છાલ આપણે કાઢી લઈશું. તો એ બધા જ બટાકાની ઉપરની છાલ મેં કાઢી લીધી છે. હવે બટાકાને મેશ કરી લેવાના છે. તમારી પાસે મેશર હોય ને તો મેશરથી પણ મેશ કરી શકો છો, નહીંતર આજે તવીથાથી પણ મેશ કરી શકો છો. કેમ કે બટાકા બાફેલા છે ને એટલે મેશ થઈ જશે. તો આ રીતે આપણે બધા જ બટાકાને મેશ કરી લઈશું. હવે બટાકા વડાનો માવો બનાવવાનો છે. માવો બનાવવા માટે પેનમાં એક ચમચી તેલ ઉમેરવાનું છે. તેલ ગરમ થઈ જાય એટલે અડધી ચમચી રાઈ, ચપટી હિંગ ઉમેરવાની છે. આદુ મરચાં લસણની પેસ્ટ ઉમેરવાની છે. પણ અહીંયા આદુ મરચાં લસણને મેં અધકચરા ક્રશ કર્યા છે, કેમ કે આપણે બટાકાવડા ખાઈશું ને ત્યારે આદુ મરચાં લસણની ફ્લેવર આવશે. હવે મીઠા લીમડાના પાન ઉમેરવાના છે, ચપટી હળદર ઉમેરવાની છે અને સાંતળી લેવાનું છે. હવે આપણે બટાકા બાફીને રાખ્યા છે ને તે બટાકાને પેનમાં ઉમેરી લેવાના છે અને સાઈતે મિક્સ કરી લેવાના છે. અહીંયા તમે જોઈ શકો છો કે બટાકાવડાનું સ્ટફિંગ બનીને તૈયાર થઈ ગયું છે. પણ સ્ટફિંગ ચટપટું અને ટેસ્ટી હોય ને તો બટાકાવડા ખાવાની મજા આવે છે. એટલે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે, એક ચમચી ચાટ મસાલો ઉમેરવાનો છે અને સાઈતે મિક્સ કરી લેવાનું છે. હવે બટાકાવડા છે ને તે થોડા ખટમીઠા હોય ને તો ખાવાની મજા આવે છે. એક લીંબુનો રસ ઉમેરવાનો છે અને લીલા ધાણા ઉમેરી અને સાઈતે મિક્સ કરી લેવાનું છે. એટલે બટાકા વડાનું સ્ટફિંગ બનીને તૈયાર થઈ જશે. આજે આપણે ફરસાણની દુકાને મળતા હોય ને તેવા જ બટાકા વડા ઘરે બનાવીએ છીએ, તે પણ મારી ફ્રેન્ડની ફરમાઈશ પર. કાલે સાંજે મારી ફ્રેન્ડ એકલી હતી એટલે મને કહે છે કે હું તારી ઘરે આવું છું, પણ જો તું બટાકાવડા બનાવીશ ને તો તારી ઘરે આવીશ. અને કાલે સાંજે અમે એકલા હતા તો મારી ફ્રેન્ડ માટે સ્પેશિયલ આજે મેં બટાકા વડા બનાવ્યા છે. તો અહીંયા બટાકા વડાનું સ્ટફિંગ બનીને તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે કલર પણ બહુ જ સરસ આવ્યો છે. જ્યારે પણ બટાકા વડાનું સ્ટફિંગ બનાવીએ ને ત્યારે હળદર વધારે નથી ઉમેરવાની, ચપટી હળદર જ ઉમેરવાની છે. તો અહીંયા બટાકા વડાનું સ્ટફિંગ બનીને તૈયાર થઈ ગયું છે. તો સ્ટફિંગને એક પ્લેટમાં લઈ લેવાનું છે અને ઠંડુ થવા મૂકી દેવાનું છે. સ્ટફિંગ ઠંડુ થઈ જાય છે ને ત્યાં સુધી આપણે બટાકાવડાનું જે ઉપરનું લેયર આવે ને તેનું બેટર બનાવવાનું છે. અને બટાકાવડા બનાવીને ત્યારે જે બેટર બનાવવામાં આવે છે ને તે બેટર ચણાના લોટમાંથી બનાવવામાં આવે છે. અહીંયા મેં એક કપ ચણાનો લોટ લીધો છે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે, હાફ ટીસ્પૂન હળદર પાવડર, લાલ મરચું અને હિંગ ઉમેરવાની છે. બધા મસાલાને સાથે મિક્સ કરવાનું છે, પાણી ઉમેરી અને બેટર બનાવવાનું છે. હવે બેટર છે ને તે વધારે થીક પણ નહીં અને વધારે પતલું પણ નહીં, તે રીતે બનાવવાનું છે. એટલે એકસાથે પાણી નથી ઉમેરવાનું, તમને જરૂર લાગે ત્યારે પાણી ઉમેરવાનું છે. અહીંયા આપણું બેટર થોડું થીક છે એટલે થોડું પાણી ઉમેરવાનું છે અને અને બેટરને પતલું કરી લઈશું, કેમ કે આપણે બટાકાવડા માટે બેટર બનાવીએ છીએ ને, એટલે જે બટાકાનો જે માવો બનાવ્યો છે ને તેનું લેયર થવું જોઈએ, એટલે આ રીતનું બેટર રાખવાનું છે. અહીંયા બટાકાવડાનો માવો ઠંડો થઈ ગયો છે, તો સેમ સાઇઝના વડા બનાવી લેવાના છે અને આ રીતે આપણે વડા બનાવી લેવાના છે. આપણે મોટા વડા બનાવીશું, જે ફરસાણની દુકાને મળતા હોય ને તેવા જ બટાકા વડા ઘરે બનાવીએ છીએ, એટલે વડા મોટા બનાવવાના છે. બટાકા વડા બનાવીએ છીએ ત્યારે મેં વડા બનાવી દીધા છે. ચણા લોટનું બેટર પણ બનીને તૈયાર થઈ ગયું છે. ગેસ પર તેલ ગરમ કરવા મૂકી દીધું છે. હવે આપણે બટાકા વડાને તળી લેવાના છે. હવે આપણે જે વડા બનાવ્યા હતા ને તેને ચણા લોટમાં ડીપ કરી લેવાના છે અને સાઈડે કોટિંગ કરી અને તેલમાં મૂકી દેવાના છે અને ધીમા ગેસ પર બટાકા વડાને તળી લેવાના છે. અને બટાકા વડા તળતા હોય ને ત્યારે ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે અને મીડિયમ ગેસ પર જ ગોલ્ડન લાઇટ બ્રાઉન કલરના થાય ને ત્યાં સુધી તળી લેવાના છે. અને ધીમા ગેસ પર આપણે બટાકાવડાને તળીએ છીએ ને તો બટાકાવડા ઠંડા થઈ જશે ને તો પણ તે ઢીલા નહીં રહે. જે ફરસાણની દુકાને મળતા હોય ને તેવા જ બટાકાવડા ઘરે બનીને તૈયાર થઈ જાય છે. ફ્રેન્ડ્સ, તમે જરૂરથી ટ્રાય કરજો, એકદમ ટેસ્ટી અને ચટપટા બટાકાવડા ઘરે બનીને તૈયાર થઈ જાય છે. અહીંયા ગોલ્ડન લાઇટ બ્રાઉન કલરના બટાકાવડા થઈ ગયા છે, તો બટાકાવડાને પ્લેટમાં લઈ લેવાના છે અને તે રીતે બીજા બટાકાવડા પણ તળી લઈશું. તો ગરમા ગરમ બટાકાવડાને ખજૂર આંબલીની ચટણી સાથે સર્વ કરીશું. તમારે ગ્રીન ચટણી કે સોસ સાથે સર્વ કરવું હોય તો પણ કરી શકો છો. આજે મારી ફ્રેન્ડ માટે સ્પેશિયલ બટાકા વડા બનાવ્યા છે. તો તમને આજની મારી બટાકા વડાની રેસીપી કેવી લાગી કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. મળીએ છીએ નવી એક આસાન, હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. ત્યાં સુધી bye bye, take care, enjoy.